સાયલા પંથકમાં વાવાઝોડા સાથે વરસાદ ત્રાટકતા ખેડૂતોને ભારે નુકસાન. સાયલા પંથકમાં કરા સાથે ધોધમાર વરસાદ પડતા ખેડૂતો મુકાયા ચિંતામાં. ખેડૂતોને પડ્યા માથે પાટું તેવી સ્થિતિ જોવા પડી. કમોસમી વરસાદને કારણે બાગાયતી પાકોમાં પણ મોટું નુકસાન જોવા મળ્યું છે. સુરેન્દ્રનગર પંથકમાં અનેક જગ્યાએ આકાશીય વીજળી પડવાના બનાવ સામે આવ્યા. સુરેન્દ્રનગર, ઝાલાવાડ પંથકમાં વરસાદમાં આવ્યો પલટો. હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં લઈને વાતાવરણમાં આવ્યો પલટો. શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં વાવાઝોડાએ કહેર મચાવ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા. વાવાઝોડાથી અનેક વૃક્ષો ધરાશયી થયા હતા. વાવાઝોડાની અસરને કારણે અનેક વિસ્તારમાં વીજવાયરો તૂટ્યા હોવાના સમાચાર મળ્યા હતા. વાવાઝોડું આવતાની સાથે જ શહેર અને ગ્રામ્ય વિસ્તારો સહિત અંધારપટ છવાયો. રસ્તાઓ બંધ થતા અનેક વાહન ચાલકો ફસાયેલા જોવા મળ્યા. કમોસમી વરસાદે ખેડૂતની ચિંતા વધારી ભારે નુકસાની થઈ છે.
બાજરો તમારો જ હતો ને એમાં ભાઈ?
અમારો જ હતો.
આડો પડી ગયો ને બહુ?
હા, આડો.
બરોબર. હવે આમાં નકર અંદાજે તમારે કેટલો આશરો હતો?
અંદાજે આશરો હતો અમારે હોકમણ આશરો હતો.
બરોબર. આમાં બધું આ ભૂ લગતો કરી નાખ્યો ને બધે? બરોબર, સરસ લ્યો.